હવે આ શું કરીશું?
આધાર કાર્ડ આપણે કરાય છૂટકો જ નહીં. આધાર કાર્ડ તો કરાવવું જ પડશે.
આધાર કાર્ડ કરાવવું પડશે.
તારે આ તો બહુ અલ્યા આ પૃથ્વીની પ્રજા જ બહુ બેકાર છે યાર.
કરશે.
આ આપણને ઓળખતા નહીં એટલા થાય છે બધું. આ આપણે આપણને ઓળખાણ તો આપણે ખબર પડી જાય એમને.
હવે આપણે આયા લાખા લેવા અને આવડા સોરામ જોડે આવેલો હતો કોકને.
આપણે હવે અમને લેવાના હોય તો તારે હવે અમને કોઈ લઈ લીધા તો હલવાઈ જાય. આપણે કશો ઓર્ડર નહીં. તારે
ચિત્રગુપ્ત સમજાવો.
હા જપા જપા તમે હવે લાખાન તો આપણે ગમે એમ કઈ લાખા લઈ તો જવું જ પડશે, બરાબર?
મશીન ને શું થયું કશું ખબર નહીં
બોલ ને યાર.
આ લખાય તો ખરા ચક્કરે ચડાવી દીધા
પડતી. ડીઝલ વીઝલ ચેક કરવા
અરે પણ શું કરવું મહારાજ, આ મહારાજ કરવું શું?
તો આધાર કાર્ડ, આધાર કાર્ડ.
આધાર કાર્ડ વગર તો કરશું જ.
અલ્યા એ તો નકરું જર જર ને જર જ છે.
હા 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 હા, પૃથ્વી પર તો નરું જળ જ છે.
ઓ એટલે તમે નાશો કે નહીં નાતા?
અલ્યા ને ખબર આ બે પગ વાળો પાડો વાળો મળ્યો.
હા યાર, આ પેલો જ
નાશો કે નહીં નાતા?
હા, એ જ મનુષ્ય.
મનુષ્ય છે આપણા પાડો, આપણા પાડો લીધેલો એ.
અરે આના જ લુગડો લઈને ફરફર કરો છો.
એટલે આ નાવા બાવાનો મેલ ભાઈ, નાવા બાવાનો મેલ.
લુગડો નહીં બીજા તમારી જોડે?
અમે જેને લેવા આવ્યા છે ને લખાન, એને અમન આધાર કાર્ડ આધાર કાર્ડ કરીને પથ્થર રગડી નાખી છે.
આધાર કાર્ડ શું
આધાર કાર્ડ કાર્ડ છે, એક કાર્ડ છે.
એવું
એટલે પણ એ કેવું
હા, એ ઓળખાણ વાળું છે, ઓળખાણ પત્ર.
કેવું આવે? કઈ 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 મળે તો કયા આગળ મળે?
કઈ આગળ મળશે?
જો હું એનો ઉપાય બતાવું, પણ પેલા મારું બાઈક ખોદી આપવું પડે.
હા, એનો પાડો તારે આપી દઈશું હવે. એનો પાડો છે ને આપણી જોડે.
હા, ફાઈનલ.
ફાઈનલ
Final final. તારો બે પગ વાળો,
તમારો બે પગ વાળો પાડો આલ્યા વગર અમે કહીએ જઈએ નહીં.
તો જ હું તમારી જોડે જ ફરે, બરોબર?
તારો બે પગ વાળો પાડો મળી જશે.
હા હા હા, હેડો.
હા હા ને તો હેડો બતાવું, હેડો, બરોબર?
કઈ પા જવાનું છે? આપા કાપા
એ તો હેડો તમે મારે ચેડે ચેડે તમારે હેડવાનું.
એના આગળ થવા.
હા એમ.
હા ભાઈ, આગળ તું થાય.
હા, તમારું આધાર કાર્ડ તો નીકળી જશે, પણ થોડોક ખર્ચો હોત થશે પાછો.
હા, લાખા તમારે હેરાન કરી નાખ્યા યાર. આધાર કાર્ડ આધાર કઈથી દેવા આ બધું લઈને આવ્યો છે તો મગજ મગજ થઈ નાખ્યું આને તમારું.
અમારે તો છે ને એનું લિસ્ટમાં નોમ હતું, ઉપર
હા
એને લઈ જ જવાનો છે અમારે.
લઈ જવાનું છે એને.
હા,
પણ હવે એવો તો બધા બહુ બાનો બતાય બતાય કરે છે. હવે કરવું શું? આધાર કાર્ડ બાધાર કાર્ડ બધું મોજ મોજ જ કરે છે.
તો જો આધાર કાર્ડ વગર તો એ કશું ચાલે જ ના. જો આધાર કાર્ડ તો જોઈએ જોઈએ જોઈએ.
એવું છે?
હમ
હવે સારું
આધાર કાર્ડ મળે કયા આગળ? શું કરવાનું એના માટે?
આધાર કાર્ડ છે ને આપણું બીજું દિલ છે ને એવું જ છે.
એવું છે એમ?
હા, કશું કામ કરવું હોય ને તો આધાર કાર્ડ જ પેલું મગવું.
હા હા,
મહારાજ, પૃથ્વી પર જો રહેવું હોય ને તો આધાર કાર્ડ જોઈએ. કહેવાનો મતલબ એવો છે આનો.
એવું તો આપણે મહિનો તો રહેવા માટે કીધેલું,
હા
હા, તે
હમ
તો આધાર કાર્ડ કરાવી લઈશું.
આધાર કાર્ડ જોઈશે જ હવે.
હવે આ ભાઈ લઈ જ જાય છે આપણા
આધાર કાર્ડ વગર તમારે છૂટકો નહીં. ખર્ચો થશે હા પાછો થોડો.
બરાબર બરાબર.
ખર્ચો.
હવે ખર્ચો એટલે ભાઈ શું શું એ ખર્ચો એટલે શું?
એક માળા બાળા આલ દેજો ને, કશું વાંધો નહીં, તો સેટલમેન્ટ કરજો.
સારું, આ તો હવે મારા મારા તેમનું કરશું.
બરાબર બરાબર. હા,
લઈ જવાનું છે કે નહીં લઈ જવાનું લાખાન તમારે?
હવે એ તો કંઈક તો કરવું પડશે ને. ના, લઈ જવું, લખાણ લઈ જવાનું છે
આધાર કાર્ડ કઢાવવાનું છે કે નહીં?
કઢાવવાનું
કરાવવાનો.
તો બસ થોડુંક થોડુંક લેવા માટે થોડુંક ઘુમાવવું પડે.
ના, એ વાત સાચી. હવે તારો બે પગ વાળો પાડો તને આપી દઈશું અને તને મુદ્રાઓ પણ આપી દઈશું, બસ.
હા હા હા, જોઈએ, બરોબર?
હા.
આપણે હું તમને દુકાને જ લઈ જાઉં, એ જ દુકાને, બરોબર?
એટલે આપણે આધાર કાર્ડ વગર ચાલશે ને?
પણ તો આગળ કહેવાનું નહીં હું અહીંનો છું એમ હો, નકર નીકાળી આલા પાછા આધાર કાર્ડ.
ત્યાંની દુકાન હોય પાછી. પ્રભુ, આ હેડી હેડી તો ભૂખ લાગી છે હવે યાર.
હા. અલ્યા પણ થોડા આગળ જઈએ પછી મળી જશે ગમે ત્યાં. હેડો ને.
છે ભાઈ કશું?
ભજીયા ખાધા તમે કોઈ દાડો?
દાળ ભજીયો શું હોય?
એટલે આ ભજીયા શું?
એ ધરતી લોકનો ખોરાક છે, બધું બને છે.
સારું ધરતી લોકો.
હેડો હું તમને ખવડાવું, એકવાર ખાવ તો ખરા. એમાંય તમે તો રૂપિયો લઈને આયા નહીં.
એ જોઈ લઈએ હવે. ના.
લેડો ને તો ખવડાવું, હેડો હેડો
ના, કશું નહીં.
બરાબર.
રૂપિયો બુપિયો જેવો હોય એમાં ના.
લે હેડો ખવડાવું, હેડો.
અહીંયા કર ભજીયા મળે છે એમ?
બેસો બેસો એકવાર. પાછી ખુરશી ભાઈ જાય ને લાગી રહી.
હા, એમ.
ઓ કાકા, આપણે 500 ભજીયા ના ત્રણ ત્રણ પકોડા કરી દેજો, બરોબર?
એ શું પકોડા ભજીયા આ બધું શું છે એવું?
એ આવે એટલે જોજો ને તમે.
સારું,
હા,
કેવો છે ચિત્રગુપ્ત આ?
એ એકવાર ખાઓ તમે ખબર પડે.
હવે જો આવા દો એમણે પછી જોઈએ ને.
આવજો આવજો કાકા, મરચા બરચા આપજો. એ જોયું, આવું આ ભજીયા કહેવાય.
ચિત્રગુપ્ત આ શું?
હારો આ ચટણી કે ભાવ ચટણી શું આવે છે?
ઉભા રહો, ચટણી આપજો, મરચા આપજો. ઉભા રહો, ચટણી આવે છે, ચટણી મરચા મજા આવશે.
અલ્યા
ટેસ્ટી છે યાર.
આ પડિયા આવી ગયા ને, મને પડિયા કહેવાય.
પેટી છે.
જોરદાર ટેસ્ટી છે હો.
બસ હવે ચટણી આપો.
હવે શું કરીએ?
આ શું કહેવાય આ?
હવે એ ચટણી લાવો લાવો.
હા,
એ પકોડો છે.
ના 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 ના.
ના ના, મીકી દો, મીકી દો, એ તો ખાસી એમના હાથ નહીં હાલે.
અલ્યા ચિત્રગુપ્ત, આ શું?
અરે ખબર નહીં, આ ચટણી ચટણી કરે છે આ.
હા, આ ચટણી છે.
આવી ચટણી આવે એમ?
હા,
પૃથ્વી પર તો સારું કઈક એવું લાગે છે.
કંઈક નવું જ લાગે છે. આપણે મહિનો રહેવું જ પડશે એવું લાગે છે આપણને, તો બધી ખબર પડશે આપણને.
હવે મહિનો બે મહિના કાઢી લે.
ખાવા મળે.
જોરદાર જોરદાર હો.
હા, મળો તો હેડો. આપણે કઈ જગ્યા પર છીએ હતા?
અમે આપણે ને આપણે ડાકોર નજીક છીએ.
હા, પણ આ એરિયા કયો?
અરે થર્મલ એરિયા લાગે.
એવું?
થર્મલ નેર છે ને, આ ભજીયા ફેમસ છે.
હા.
આ કાકાના ભજીયા ફેમસ છે નેર ઉપર.
જો આ મસ્ત સરસ આ આઈટમ જોરદાર છે.
આ મરચું બરચું ખો,
હમ હમ
એટલે આ તમે તો ચટણી.
કોઈ આમ નહીં ખવડાવે.
બરાબર બરાબર. સારું રહેવું પડે હો યાર, પૃથ્વી પર રહેવું પડે, એક મહિનો રહેવું પડે તો.
ચિત્રગુપ્ત, આ ધરતી ઉપર તો સારું ખરું ખરું છે.
હમ હમ આ ચટણી છે, ચટણી જોરદાર સારી યાર.
હવે રહેવું પડશે એવું લાગે. હા, મહિનો દોઢ બે મહિના જે રહેવાય એ રહી જ જઈએ.
ના, લાખે લઈને જવા પણ દોઢ મહિનો રહી જઈએ આપણે.
હા, ખાવડા છે એ લોકો, આપણે ફરવાનું જ ને અંગાત.
હા, આપી તો પૈસા તો છે નહીં કશું.
હા,
બરાબર.
લઈ જ જવું પડે અહીંયા આગળ.
કેવું લાગે? ચા પીવી છે હવે? ભજીયા ખાધો બરોબર.
પી લઈએ. હા, ભજીયા ચાય.
કાકા ચા આપજો તઈ.
આ બસ ચા શું હોય છે પેલી?
એ તમે જોવો, ખાઓ પીવો યાદ કરો.
હવે જે હોય આપણે પીવો ખાઓ જોઈ લઈએ.
આ પી લઈએ, હેડો ચા પી લઈએ.
જો આ કાકાની ચા ફેમસ છે હો બાજી, રામદેવ
એવું
પેલા ચિત્રગુપ્ત ના લો,
મહાકાળી ટી સેન્ટર,
તમે લઈ લો.
થર્મલ કેનલ ઉપર હો.
આવું દેખાય છે તો આમ સારું
પીવો તો ખરા એકવાર,
પીવો તો ખરા.
એવું જોઈએ.
ગરમ જ હો, રાગી રે
ગરમ આપો.
હા, અમૃત છે આ તો, આપણા સ્વર્ગનું અમૃત છે આ તો.
ગરમ પીવો તો ખરા.
અમૃત.
અરે જોરદાર, તમે જોવો તો ખરા, જોરદાર લાગે છે હો.
હા,
વાહ, જોરદાર જોરદાર.
મસ્ત છે. હા, જોરદાર.
આવું આવું આ પૃથ્વીવાસીઓ કરતા હોય ભાઈ, આ ઉપર કઈથી આવે ભાઈ? ના જ આવે ને.
ના આવે, ના આવે, ના આવે, ના આવે, ના આવે, હાચી ના આવે.
આવું ખાવાનું પીવાનું બધું મળતું હોય પછી ના જ આવે ને. વાત સાચી યાર.
તમારા અંગાત રહો થોડાક ટાઈમ.
ના ના, એક મહિનો રહી જ જઈએ
હા, એટલે હવે અમે નક્કી કરી લીધું કે 2-3 મહિના જે રહેવાનું થાય રહી.
ભાઈ, રહી જ જવું છે.
ચિત્રગુપ્ત, આ લખાય તો ખરા ચકદોરે ચડાવી દીધા છે. હવે શું કરવું?
હવે આનું શું કરશું ખબર પડતી નહીં યાર. હા તો એવા
આ આધાર કાર્ડ બાધાર કાર્ડ ને એમાં ને એમાં તો આપણે ફરવાનું,
અરે હલવાઈ ગયા. આ મહિનો કાઢવાનો છે હજુ તો.
પણ શું કરીશું?
હવે હારો કર્યા કોઈ છૂટકો નહીં આનો.
તમે આધાર કાર્ડ બાધાર કાર્ડ નું ટેન્શન ના લેજો. પેલા મારી બાઈક પર પેલા હું તમને બધું જ કરી આલે.
પણ તને વાયદો નહીં કરી આપી દઈશું તારી ભાઈ.
હા હેડો, હું તમને કરી આલું બધું. હેડો હેડો.
એવું?
હો, આધાર કાર્ડ નું જ ના ટેન્શન લેશો તમે, હું કરી આલું છું. હેડો હો ને.
હા,
આધાર કાર્ડ તો પણ તું કરાય એટલે વાત પતે અમારા,
અરે કરી દઈએ, બધું જ કમ્પ્લીટ થઈ જશે.
બરાબર?
કેમ કે અમે લાખા લેવા આવ્યા છીએ.
એના લીધે વગર ચાલે એવું નહીં.
અરે થઈ જશે બધું જ, બરોબર. ચલો
હેડી હેડીને થાકી ગયા ચિત્રગુપ્ત.
અરે કેટલા તારે ઓફિસ, કેટલા ઓફિસ તારી?
બસ હવે આવી ગયું છે.
આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ, કેટલી આઈ ગઈ?
નાઈ જઈએ પાછા, નાઈ જવું પાછા.
ના યાર.
ના ના, આધાર કાર્ડ આધાર આયા દિવસ થઈ જવાનું પાછું.
હેડો ને હેડો. અહીંયા આ જ ઓફિસ છે.
આ ઓફિસ છે ચિત્રગુપ્ત, આ ઓફિસ છે.
હા ઓફિસ.
આ ઓફિસ એ કહેશે એટલે હશે જ ને.
અહીંયા આધાર કાર્ડ નીકળશે.
એવું?
હા કઢાવવાનું
હા હા,
બરાબર બરાબર.
ને
કરાવું કરાવું.
કઢાવવાનું કઢાવવાનું.
આધાર કાર્ડ કાઢવાનું.
ચિત્રગુપ્ત, અહીં કાઢે છે આધાર કાર્ડ.
આ કાઢે અહીંયા આગળ આ લઈને આવ્યો છે એટલે કરતા જશે ને.
આપણે આધાર કાર્ડ કાઢવાનું.
રમણવાર કઈ ગયા?
રામાયણ વાળા નથી, યમલોકમાંથી આવ્યો છું, યમરાજ છું.
કોણ આધાર કાર્ડ કઢાવવાનું?
હા યમરાજ,
યમરાજ.
યમરાજ જ છે, યમલોકથી આયા છે. આ તો બહુ મોટી ફરી સ્ટોરી છે, કશું કહેવાય એવું નહીં.
જમદારી દાખલા આવ્યો છો?
આ ભાઈને બધું સમજાવ્યું.
દાખલો બાખલો કશું નહીં, આ તો ઉપરથી આયા હતા. કરી દો ને આમ આમ કરીને.
તારું નામ બોલો.
નામ બોલો.
યમરાજ.
યમરાજ.
યમરાજ જ.
ગામ
યમપુરી. ચિત્રગુપ્ત નીકળી જશે લાગે આધાર કાર્ડ.
બોલો બોલો. હા, નીકળી જશે, હો નીકળી જશે.
ચાલો અંગૂઠો મૂકો તો.
કયા નો? આ ક્યાં?
આ અંગૂઠો મૂકો અહીંયા.
અંગૂઠો મેલો.
અહીં મેલું.
હવે અહીંયા મેલો ને.
કશું ના થાય, મેલો.
ના મેલો, કશું નહીં થાય. બસ
લઈ લો.
જોયું, પૃથ્વી પર તો આવું બધું હોય. અંગૂઠા મિલાવડાવે અને નાકોય મિલાવડાવે.
આ તો બીજી વાર.
હા, બીજી વાર મેલો મેલો. આ બધી યંત્ર સામગ્રી કહેવાય, આ તો પૃથ્વીની સામગ્રી કહેવાય આ તો.
ખરું.
હા, આપણા કરતા કંઈક પહોંચી જાય. આપણા મંત્રથી ચાલે, યંત્રથી ચાલે બધું.
હા,
ખરું ખરું ભાઈ. હો
લઈ લો.
મેલો.
અહીંયા ચારે આંગળી મૂકો.
ચાલો.
લાવો.
ચાર બે જ.
હા,
ધોધ ખરા યમરાજ શું કરે છે આ બધા? મારા જોવો તો ખરા.
સાચું છે, સાચું.
અરે આ પૃથ્વીવાળા શું કરે
એમને એમ પૃથ્વી
એટલે લોકો આવવા નહીં તૈયાર હે?
છે? હા, એટલે આવા થાય ને આ બધું ખેલ બધા કરવાના ને એટલે.
લઈ લો.
ઓહો, મોંગરીઓ મોંગરીઓ બધું. લો તમારી કદાચ, ચાલો.
હા.
લો આ પ્રિન્ટ. 15 દિવસ પછી આવજો, ઓરિજિનલ આધાર કાર્ડ નીકળી જશે.
આપણે આધાર કાર્ડ તો હવે નીકળી ગયું છે. હવે આપણે લાખા જોડે કેવા કેવા ખેલ ખેલીએ છે જોવો.
બરાબર બરાબર.
હેડો, આપણે જઈએ. હવે બધી વાતો ના કરાય.
હવે
જુદાઈ તારી ને મારી, વિદાઈ તારી ને મારી, તને લઈ જાશે વર રાજા, મને લઈ જાશે યમ રાજા. અલ્યા દેખાઈ ગયા, વાતો વાતો માં આવી ગયા. અને તમને એડ્રેસ કોને બતાવ્યું?
અરે આજે તો લાખો કોઈ બનો જ નહીં કાઢી શકે, કારણ કે અલે આધાર કાર્ડ ની પ્રત ખોલીને આયા જો.
પણ તમ માર ચેડે શું લ્યા પડ્યા છો? પણ તમ માર ચેડે શું લ્યા પડ્યા છો?
તને લઈ જવાનો છે ભાઈ.
મને ચો લઈ જવાનો છે?
મોહણીયમ.
અલ્યા મારું હજુ કઈ સેટિંગ નહીં થયું. મને
અરે ટિકિટ ફાટી
ફાટી ગઈ છે.
ટિકિટ ના ફાટે લ્યા. મેં છે ને આ ટિકિટો ને ટિકિટો તો ટ્રેક્ટર નો ચારે ચાર ટાયરો ઘસી નાખ્યો છે, તોય મારો મેર નહીં પડ્યો.
6 ટાયર ચમ નહીં ઘસ્યો, પણ તારી ટિકિટ ફાટી એ ફાટી.
જો માથા કોઈ કરે તમને કઈ તેલ લઈને કોણ આવ્યું?
આ સ્લીપ લઈને આયા.
એટલે કોઈ આવ્યું નહીં ભાઈ. આધાર કાર્ડ કાઢે, આધાર તો કાંઈ કહેતો નહીં.
આ તાર બાપે ચીએ તને આધાર કાર્ડ કાઢી આલ્યું છે? તે કાઢી આલ્યું લ્યા.
અલ્યા આ મળી ગયો માણસ.
તા તું લઈને અહીં આવ્યો છે, તું અહીં લઈને કેમ આવ્યો?
મન તો કહ્યું, મન તો મારું બાઈક હોત અમની જોડે લઈ ગયા તા.
પણ તે તારી મારું મગજ બગાડે ના.
પણ મારું બાઈક માર જોઈએ તો હું ગમે તે કરું.
જો ભગલા, તો ચિત્રગુપ્ત ચિત્રગુપ્ત તું ના બોલતો, મન બોલ લેવા દે.
ચિત્રગુપ્ત, આ લોકોની
વધીની માથાકૂટ ને કરવાની.
પણ આ લોકો જ ને એમ ચર્ચા કર કર કરશે, આપણી ચર્ચા નહીં ચાલે.
જો અલ્યા
અરે આપણે લઈ જવાનો છે એના બાજુ ઉઠાવો, ચલો હાડા.
તમે ચિયા 30 માર ખાન છો?
આ 30 માર કાર્ડ નહીં દેખાતું? આધાર કાર્ડ ની સ્લીપ.
માર ખાસી.
અલ્યા આવા કાગળ મેં બહુ ફાઈ નાખ્યો, બહુ પેલા હું લેટરો લખતેલો, બહુ લખતેલો, જોન તો લેટરો, એમ જ મને બહુ માર પડ્યો છે.
એ લેટર જુદો હતો. આ તો ભગો મળી ગયો મને, આ મનુષ્ય મળી ગયો આધાર કાર્ડ આ એવું કરાવી આપ્યું મને.
આ મનુષ્ય છે,
આ મનુષ્ય તમારા માટે મનુષ્ય જ છે.
મનુષ્ય અમારા માટે મનુષ્ય છે ને.
અને તું મનુષ્ય નહીં?
ના, હું
ના,
તક તું શું છું?
ચિત્રગુપ્ત છું.
તું ચિત્રગુપ્ત
હા હા, યમરાજ
યમરાજ
અને તું
યમરાજ આ મારા
યમરાજ
બુડા ના લમડા લેશો.
મહારાજ છે.
અલ્યા નહીં માર જોડે આ ધારી બારી ઉડે તો તમારા ડોકો ઉતારી લેશો.
અલા શું ડોકો તું ઉતારું?
આ તમે આશીર્વાદ ભવાઈ કરો છો ને આગળ પાછા તમે
અલા નહીં ભવે વાળા અમે ભાઈ, તારી ભવે વાળા અમે ચિત્રગુપ્ત છું.
મન બતાવો લાવો, મન બતાવો લાવો.
શું બતાતો?
આ તો સ્લીપ લે બતાવ.
આ શોની સ્લીપ છે? આ
આધાર
આધાર કાર્ડ કઢાયો,
કાગળિયું, આ
કાર્ડ નહીં,
આધાર કાર્ડ, આધાર કાર્ડ
કાગળિયું નો,
આધાર કાર્ડ નહીં ભાઈ, જો વાંચ વાંચ
કઢાયું,
આ કાગળિયું નો.
વાંચ વાંચ.
આ આધાર કાર્ડ કઢાયું.
આધાર કાર્ડ તો કોઈ બી કાઢી આલે લ્યા,
અરે નેકર તો છે આધાર કાર્ડ એમને એમ થોડું.
પણ તમારો પ્રૂફ શું? તમે યમરાજા છો. ઉપરનું મારા જોઈએ, નેતાનું નહીં જોઈતું.
તો ઉપરનું નતો, નેચરનું મોકતો તો.
અલ્યા લમણો ના લેશ ને યાર. આ બકા હાચા હાચા યમરાજ છે.
આ બાજુ હેડ.
બોલ.
જો હું જોનતો નહીં હાચા છે ખોટા, પણ
અલ્યા પણ તને ખબર પડવી જોઈએ, મારી ચેડે શું લે લઈને પડ્યો છું?
અલ્યા હોભર હોભર, જો હવે આમાં થયું છે ખર, એ લોકો મારા બાઈક લઈ ગયા, પણ એમના હાટામાં મારા જોડે એમની ચોપડી છે.
પણ ચોપડી તાર થોડી ચોપડી છે તાર જોડે, પણ એ ચોપડી કેવી છે?
હોવે તા, એટલે આપણે એ ચોપડીમાં એવું છે કે જે મરી ગયા અને જેમનું નામ આવ્યું છે ને, જે મરવાના છે એ બધાનું નામ હશે.
અલ્યા એવું નહીં હોય હારા, પેલા લોકોના પૈસા
અલ્યા અલ્યા મેં અલ્યા હોભર હોભર, પેલા મથુર કાકો મરી ગયા ખબર હે?
હોવે
એમનું નામ હોત મેં વાંચ્યું છે અને હવે તારો નંબર આવી રહ્યો છે મય.
હોતું હશે યાર.
અલ્યા તું મોનું નહીં.
અલ્યા એમ હશે, લસેલું હશે કે લાખા ભાઈ હશે ને દોન આલ્યું એવું લસેલું હશે.
અરે ના ના, એવું આમ ટિકિટ ફાટી જ ગયેલી છે.
હા ના હોય, હોય તો ઓ મારવા તો ભાઈ,
અરે મોનું નહીં તું. જો જો જો, હવે તું મારી વાત ખબર, આ મારી જોડે ચોપડી છે એમની બરોબર, અને મારી બાઈક એ લોકો ખોઈ કાઢ્યું છે, એટલે જો સુધી બાઈક ના મળે ને તો સુધી ચોપડી ના મળે.
તો તું ચોપડી ના હાલતો.
આપણે હે ને, આપણે હું ચોપડી તો નહીં ચાલવાનો, હંતાડી દીધી છે તો જબ્બર જગ્યાએ.
હું ચોપડી તાર મનાલ દેવી ચોપડી તો હું એને ચેવો ચેવો દમ કાઢી નાખું.
ના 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 ના, જબ્બર જગ્યાએ હંતાડી છે.
એક કામ કરતા હું હા ભાઈ, ઓ બીજી બધી વાતો તું છોડ.
હા હા.
આ લોકોને તું ચોપડી આલે ના, અને આ લોકોનું કામ કરાય કરાય ને એવો દમ ખાઈ નાખું ને.
ઓહો, અને પછી એક વસ્તુ ખબર હતી,
અને રાતે છે ને પીવડાઈને બધું પૂછી લો, આ ગદા બધા લઈ લઈશું, આ લુગડો હવ કાંઈ લઈએ.
પેલું હોનાની છે એ તો. હવ માળા બાળા બધું ઉઠાઈ લઈએ.
અરે પણ મન નહીં લાગતું. અરે આ ભવૈયા નો
અલે એ જ છે તા, મેં બધું જોયું છે મય.
હાર ઓ તું ના બોલે છે, આપણે એવો જોઈએ, તાર વચ્ચે બોલવાનું જ નહીં.
હમ.
તું આપવાના છે, તું આપવાના છે, પેલો મારી લેશે
અલે ના બોલું ના, તું અમરે ને અમરે એને કહેવાનું નહીં બરોબર.
તું યાર. હા ઓકે ઓકે.
હા
તમ ચિત્રગુપ્ત છો નક્કી વાત?
નક્કી નક્કી.
તમ યમરાજ છો નક્કી વાત?
યમરાજ.
હવે એક વાત કહું તમને, હું તમને કઈનું સાચું માનું, તમ આ બધી વાત સાચી છે બરાબર, પણ હું કહું ને કે તમારે આ કામ કરવાનું, તમે ઓમ કરીને કામ કરી નાખો મારા હંગાત તો હું માનું.
આ તો ડાબાટનો ખેલ હતો.
પછી તો મુકરવાનું ના.
અરે અમે દેવલોક થી આયા છે, દેવલોક થી આયા છે.
તું બુડા દેવલોક વાળો બેહી રે ને.
અરે આમ ચપટી તારું કામ થઈ જાય.
યમરાજ
લાગે છે તું એવું શું કે
બે રહેવા દે.
જો ચિત્રગુપ્ત, માર વાત સાંભળો.
બોલો બોલો.
આ મારી જોડે સાયકલ છે બરાબર?
બરાબર.
અને મારી જોડે સાયકલ ની બાઈક થઈ જાય ની કદાચ તો હું માનું.
આ તો ચપટી નું કામ છે યાર.
આ ચપટી નું કામ છે બરાબર.
હા.
તો હું એક બીજી વાત મોડું, હું હજુ માનવાનો નહીં.
બોલ બોલ.
હું શું બોંગડો?
તે
બોંગડો એટલે સમજણ પડે તમારું ઉપર કે બોંગડો
એટલે
ચિત્રગુપ્ત એ બધું આપણા ના આવે, આ તો બધા બહુ માણો.
તા પછી લો લઈ જાઓ, લો જમન ચૈનું લઈ જાઓ.
લે તો તારે જવાનો જ છે.
અલ્યા આ દુનિયામાં કોઈ પેદા નહીં થયો.
અરે શું પેદા નહીં? તમે અમે આવી ગયા છીએ હવે.
આ બધા લુગડા હો કાઢી લેશ.
લિસ્ટ મેં નામ આવી ગયું છે ભાઈ.
બધું તારું પતી
મારી વાત સાંભળો, હું મોનું ખરો બરાબર, હું મોનું ખરો.
હા બોલ બોલ.
પણ મારું કામ કરવું પડે.
બોલ ને, શું તારું બાજુ રહી ગયું છે?
મારે હજુ એક બહુ આખરી ઈચ્છા છે, પૂરી કરશો તમે?
આખરી ઈચ્છા પૂરી કરવી પડે.
તમને લઈ જવાના એ તો નક્કી ફાઇનલ તું ઉભો રે મને.
નક્કી ફાઇનલ લઈ જવાના.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. મસ્ત એક વસ્તુ નાખે છે બરાબર, કામ કરાય કરાય જ કરવાનું તા.
વાંધો નહીં, તું ટેન્શન ના લઈને. આવા એમ કે છે ને હું યમ છું.
મારી બાઈક જે ને નાટાનું બધું વસૂલ કરી દઈએ બરોબર.
એ એમ કે છે ને યમ છું, યમ યમ કેવાય ને એમ. આ જમરણ હું આલો છું લાડુ આજ તું જો. હા બે બીજી વાત, મારું આખરી ઈચ્છા તમે મહારાજ પૂરી કરશો?
ચોક્કસ ચોક્કસ.
હા ભાઈ શું જાણતો હશે આવો હાચો યમરાજ હશે મને એમ કે છે કે હું ના હોય યાર.
હાચો જ છે, હાચો જ છે આપડે અલે હાચો છે.
તમને સોરણ ખબર ના પડે હજુ તમે સાથે. હાર હવે બીજી વાત કે હું એવી રીતે હાચું માનું ને કે તમે મને એક પડચા પૂરવા તો પડે ને.
અરે પરચો તો કયો તાર પરચો છે બોલ ને.
મારે
આની બાઈક બનાવી દઉં.
એ લોટાનું બધું બની જાય, એ હું બધું કશું ના માનું. મારી આખરી ઈચ્છા પૂરી કરશો?
બોલ બોલ બોલ.
મારી આખરી ઈચ્છા એક એવી છે, મારે પૈણવાનું છે. પછી પૈણ્યા પછી મારે નાનો નાનો ગુલુડિયો લાવવાનો.
અલા તારા નસીબમાં બૈરું જ નહીં, તે પેલા તારું મૃત્યુ તો તને કઈ પરિણામવાનો છે? તારા વિધાતાના લેખમાં જ નહીં, મારા ચોપડામાં નહીં આવું બધું. એટલે એ અશક્ય વાત છે.
લાવો તમારો ચોપડો લાવો, બતાવો.
આ ચોપડો મારો ઓન જોડે પડ્યો છે મારો.
એટલે તાર જોડે ચોપડો છે નહીં? છે તાર જોડે ચોપડો?
ચોપડો છે જ ને તારે. આ બે બે પગ વાળો એનો પાડો લઈ ગયેલા તો ચોપડો લઈ ગયો.
તો ના આલું, માર બાઈક ના
હું ના મોનું, હું ના મોનું. આ તારું આધાર કાર્ડ તને મુબારક, તું લઈને ફરજે.
તારા નસીબમાં બૈરું નહીં કે છોકરાને કહ્યું છે તને ઉઠાવવાનો છે.
તમે આખરી ઈચ્છા પૂરી કરનારા
ના, એ આખરી એ ઈચ્છા ના પૂરી થાય.
હું ના મોનું, હું ના મોનું. એટલે આ ગાલવાઈ બધી ના કરાવે.
એ તો તને ઉઠાવવું જ પડશે.
શું કરીએ?
હોબર હોબર આ બાજુ
તમે ભગા, આ તો બધા એવા.
જો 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 હોબર, આપણે એવું કરવાનું, આ લોકો જોડે હા હું માની લઉં છું.
અમુક અમુક કામ છે ને એ કરાવી દઈએ આપણે. પછી એ તો હવ થાય પછી તો એમને કાઢી જ મેલવાના છે. આપણે માનવાનું જ નહીં.
હારું ચિત્રગુપ્ત, બીજી વાત.
બોલો બોલો.
કે તમે યમરાજ છો અને તમે ચિત્રગુપ્ત છો એ તો નક્કી જ વાત, બરાબર?
નક્કી નક્કી જ છે એ તો.
આજે મારે એક કામ કરવાનું છે.
બોલ ના.
એ કામ કરો તો હું મોનું.
અમે તારું કામ કરવાના હે, અમે તને લેવા આવ્યા છીએ, ધ્યાન રાખ. અમે તને ઉઠાવવાના છીએ, તું ગમે એ કર. આધાર કાર્ડ આધાર કાર્ડ કર દો, આધાર કાર્ડ ની સ્લીપ બતાવી દીધી તને.
અલ્યા એવો દો આધાર કાર્ડ માં તું મને નાથા લઈ લે, મને માથા કૂટ ના કરે.
15 દિવસ પછી આધાર કાર્ડ આવી જશે, પછી શું
તું મને માથે ના પડે યાર. તું આવે છો ભવયન લઈને આવ્યો છું. તું બુડા આશી રાત ભવય કરી કરીને તું મને હેરાન ના કરે દોસ્ત.
અલા ભાઈ, હું ચિત્રગુપ્ત છું, આ યમરાજા છે, તને લેવા આવ્યા છે ને તને લઈને જ જવાના છીએ.
હું માનું જ ના ને.
ચિત્રગુપ્ત આપણને ગોળ ગોળ ફેરવે છે.
અલા ગુમરાહ કરે છે આપણને.
અલ્યા શું ગુમરાહ કરે છે? હાર એક વાત કહું તમે.
બોલ ને.
હું મોનું ખરો, પણ હું એક પરીક્ષા લઉં. બોલો.
પાહી એ પરીક્ષા પાહી કઈ આવી?
અલા અમે પરીક્ષા આલવા બંધાયેલા નહીં તને. અમે
તો પછી હું ના માનું, હું ના માનું. આ
આપી દો પરીક્ષા એને.
આ મારી ગોડીને લઈને, આ મારી ગોડીને લઈને હું નાહી જઈશ.
ચાલ હેડ. ના આવતા તું ચાલ.
ચલો પરીક્ષા.
કઈ પરીક્ષા બોલ ના હેડ.
હું યમની હો પરીક્ષા લો, હું લાખો. જો એક પરીક્ષા કેવી ખબર છે?
બોલ ને.
આ અમારી એક સીમા રેખા છે.
હા.
બરાબર.
હા.
આ સીમા રેખા રાતે રોજે ના પાર પડે કે ભૂંડે ના પાર પડે, અને જો તમે એને અડી જોવો તો મને ખબર પડે.
આને?
હા હા, હા તે અડને પર તલે આય.
આ તો ડાબા હાથનો ખેલ છે.
તું ચિત્રગુપ્ત નથી જોનતી.
જબરો ઝટકો લાગ્યો.
નથી જોનતી. આ તો
અરે ચિત્રગુપ્ત શેની વીજળી?
અરે વીજળી છે આમાં તો.
ના હોય વીજળી.
અરે ઝાટકો લાગ્યો.
અલ્યા આ તો લાખાના ઝાટકા છે.
હા, પેલો કહેતો હતો ઝાટકા મશીન, ઝાટકા મશીન યંત્ર.
એ લાખાના.
એવું.
આ તમે અડી જો.
જબરી હલવાઈ છે, જબરી હલવાઈ છે.
હું ચેક કરી લઉં.
હા, તમે ચેક કરી લો.
અમની વારી હશે. અલ્યા
મારું બેટું.
હા, અમને કશું ના
કઈ છે ઝટકા?
હા હા, એવું લાગે.
વાહ મહારાજ, વાહ.
હા હા, ચો હોય એવું લાગે. હા મહારાજ, તમે આવો છોડી દો. હા મહારાજ, તમે યમરાજા છો, હું જાણું છું. આ જમ છે મને ખબર છે.
અને અનુ અનુ
એની રવા દે મહારાજ.
હા બોલ.
મારી આખરી ઈચ્છા છે.
હા.
બોલો, પૂરી થશે?
થશે, તારી આખરી ઈચ્છા જે હશે ને એ પૂરી થશે.
બે ચાર કહી દઉં?
બે ચાર જ કહી દે ને એમાં.
ના, બે ચાર નહીં, બે ચાર નહીં, લાખો લાખ જ કે.
અલ્યા, આ લાખ કહી દે.
ઓકે.
આપણે તો
મહારાજ.
હા.
અને પછી તમે એમ કઈ નાખશો, નિરાગ આવે.
હી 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 અમારામાં આવે જ ના. યમરાજ છું, યમરાજ.
તમાર પર મહારાજ મને પૂરો પૂરો વિશ્વાસ, પણ આ બેવડિયા પર વિશ્વાસ નહીં. આ બેવડિયો છે.
એ ચિત્રગુપ્ત છે, ચિત્રગુપ્ત.
હું તમે કહું બેવડિયો છે.
બેવડિયો નહીં.
હા તો મહારાજ, હવે મારી ઈચ્છા છે, તમે પૂરી કરશો?
કરીશું.
હજુ તમારે ડિસ્કસ કરવું હોય તો કરી લેજો બેવડિયા બેન, હો.
કરી લઈએ.
ચિત્રગુપ્ત, આપણે ધરતી ઉપર આવ્યા છીએ તો બધું જ આપણે મેળવવાનું છે, બરાબર?
બોલો. મેળવવાનું, બરાબર.
યંત્ર, આધાર કાર્ડ અને પેલી બે પગ વાળો પાડો આપણે લીધેલો એ પાછો આલવાનો છે અને આ લખાણ લઈ જવાનો છે, બરાબર?
પાડો, હા, બરાબર. બરાબર, હા.
તો આપણે ગમે તેમ કરીને 1, 2, 3 મહિના જે રહેવાનું થાય આ પૃથ્વી ઉપર રહી જઈશું અને આ પૃથ્વી પર શું થઈ રહ્યું એ બધું જોઈ લઈએ, બરાબર?
રહી જઈએ, રહી જઈએ, એ જોઈ લઈએ આપણે. બરાબર, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
બરાબર ને?
કરી ડિસ્કસ
કરી લીધી, કરી લીધી.
ખરેખર નહીં?
ખરેખર.
અરે ખરેખર બોલના, તારી ઈચ્છા કઈ છે?
મારું ભગા પણ ડાયરેક્ટ અહીં કહો કે પછી પેલ પાકો?
ડાયરેક્ટ કહી દે ને, અમને તો ભરોસો નહીં.
મને કહેશો કે અહીં કહેશો બધું હરખું જ છે.
કશો ફરક પડવાનો નહીં, હરખું જ છે.
અમને તો ભરોસો નહીં, અમને તો ને.
તને બે આ બેવડિયા પર તો મને વિશ્વાસ નહીં.
લે, આ બેવડિયો નહીં, આ ચિત્રગુપ્ત છે.
તાઈ આનો ઓમ કેમ થાય છે?
એ તો થાય.
બરાબર છે. મારી ઈચ્છા શું છે ખબર હે? એક તો હું છું ને આખી જિંદગી બોંગડો, અને મારે એક કુંવારી ગોડી કન્યા જોઈએ, મળશે?
હા હા મળી જશે કુંવારી કુંવારી કન્યા.
ગોડી જોઈએ.
અરે મારા દેના નસીબ પણ નહીં, એનો સીધું મૃત્યુ તેના નસીબમાં છે.
હા, જો બોલ્યો ને બેવડિયો,
તું બંધ થા ને.
નસીબ में નહીં
આ બેવડિયો,
નહીં નસીબમાં એના.
અને તું બંધ થાય એ તો પેલા છે ને.
તો લખા, નસીબ માં નહીં હોય તો તને કન્યા નહીં મળે ભાઈ.
તમે પ્રભુ છો એ તો નક્કી જ વાત.
હા,
તમે ઓમ કરો ને કન્યાઓ પેદા કરો.
એ પણ એવું ના હોય ને, લખેલું હોય વિધાતાનું.
હું ના મોન, તમે એમ નહીં તમે એમ નહીં તો પછી મારી આખરી ઈચ્છા કેમ પૂરી ના થાય?
યમરાજ છું યમરાજ,
ચિત્રગુપ્ત કેમ ના પૂરી થાય?
મારા બે ગદાઓ માર દેવી છે ને, ઉઠાઈ લેવો સીધો, ડાયરેક્ટ ડાયરેક્ટ ઉઠાઈ લેવો છે.
ઉઠાઈ લઈએ.
આધાર કાર્ડ બધા કાર્ડ બધું રહ્યું.
એ તો લ્યા પેદા નહીં થયો આ લાખાને મારવા વાળો, લાખો લાખો છેતર્યા છે. તને શું ખબર પડે છે બેવડિયા? બંધા
અલ્યા ભાઈ, બેવડિયા બેવડિયા ના કરે, ચિત્રગુપ્ત છે, ચિત્રગુપ્ત.
અરે ચિત્રગુપ્ત છો,
આવડે મગજ બગડશે આવડે હો, અને મગજ બગડ્યું ને
શું કરવાનું, શું કરવાનું?
બસ શાંત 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 શાંત.
આટલી બધી આની ઈચ્છાઓ પૂરી કરવાનું કીધું તોય હજુ આપણને
હા તો
હા, એ તો
મારે મારે મારી આખરી ઈચ્છા એ જ છે, મારે ગોડી જોઈએ. આ વાતો વિહરી ગયા, આ દલડે
એ તો ભેગું ભેગું, એ તો ભેગું ભેગું થઈ જશે.
આ પાછું ગાય નહીં ગાવા મળ્યો હતો.
દાગ પડ્યા, આ ગોડી અમે તારી યાદો મેં મર્યા, એવું છે બધું. આ બધું
ચિત્રગુપ્ત, હવે મને ખાલી ખાલી કહી દઈએ કે હવે ઈચ્છાઓ પૂરી
એને કહી દઈએ.
જોઈ પણ ખાલી ખાલી મને સંભળાય છે હો.
કરશે.
મહારાજ તમે મને વચન આલો.
અલ્યા ખાલી ખાલી નહીં કીધું, તારા બધી ઈચ્છાઓ પૂરી કરવાનો
મહારાજ,
હાર વચન આલદન.
કહેતો તો.
મહારાજ મને તમે વચન, આ વચન આલ્યું, મારે ગોડી જોઈએ.
જો વચન જોઈએ તો મળી જશે.
હા, અને ગોડી બના
બસ આવું વચન તો આલી દીધું.
મને એવું લાગે મહારાજ ના ખભે બેસી જાઉં.
બેહી
જો આ મારો મેલ, બરાબર? મેલ એટલે તમને ખબર પડે છે? ઓ બેવડિયા, ખબર પડે તને આ મેલ શોને કહેવાય?
અરે આ ઝૂંપડું છે તારું, છે એનો મેલ.
ચિત્રગુપ્ત, આ બેવડિયા બેવડિયા શેનો કરી રહ્યો?
એ પેલો કરંટ લાગેલો ને એટલે કે છે, તે વીજળી લાગેલી ને આપણને.
હમ હમ
આ છે ને ઝૂંપડું હોય ને, ઝૂંપડું હોય ને એને મારો મેલ કહેવાય. એનું કારણ કહું, તમારે કોઈ દન સાથે હાથે આટ્યો મેલી, કોઈ દન તમે તો આમ કરો એટલે મેલ બની જાય.
હા, હા હા,
આ મારા હાથે મેલ બનાવેલો છે.
હું એક વાત મોડું, તમારે ધરતી પર રહેવાનું.
હવે
જોજે હવે રાગ આવે. આજ છે ને ખંચેલ્યો બધું. આમ માથાના મુંગટ છે ને હોનાના છે,
પેલી ગદા જો ને, ગદા ચેટલી છે.
કશુંક તો કુજુર કુજુર કરે જ છે હોય.
એ બધું વેચી જ ખાઈ જવાનો છું. અને આ તો એટલો બધો દારૂ પીને બનાવું ને
આપડા પછી બંગલો જ બધ દઈએ.
બંગલો ને બધો મેલ તો છે જ બોલે ને. પૃથ્વી ઉપર રહેવું હોય ને તો આ બધું કાબર ચિત્રું ના ચાલે યાર, કૂતરો બૂતરો ચેડે થઈ જાય. બરાબર
વાત સાચી.
મહારાજ, હવે તો હોય એવું જ કહેવાનું.
એટલે તો પેલા છોરાઓનો તો પાછળ ભાઈ.
હા હા હા,
છોરો ચેડે પડે. આ તો પેલું કેવું લાગે કે બહુ રૂપી જેવા આયા છે ને અમારા યાર દરરોજ અમારા બહુ રૂપી જેવા ઘણા આવે.
હા,
બગા મારી નજર છે ને મુંગટ પર ને ગદા પર જ છે. આને લઈને એવો ખોવું ને તે કહું 6 મહિના હોડી જડે નહીં.
ઉઠાવો ઉઠાવો
હારું બધું અવરું વિચાર હશે એવું લાગે છે.
ઉઠાવો ઉઠાવો ઉઠાવો,
કશો વાંધો નહીં, આપણે રહેવાનું છે ને આગળ.
મેર પડી જાય તો બૈરું આવી જાય ને બધું આવી જાય.
બધું આઈ જાય તા.
મહારાજ આ માથાના મુંગટ મહારાજ મને સોંપી દો.
હા,
મરવાની છે આલી, મરવાની એવી મરવાની છે ને.
અલ્યા તો મુંગટ માં પેલો તો તા મુંગટ આલુ.
આખો લાવો બગાર મેર પડનારો.
હા
મહારાજ આ તમારી અમાનત છે ને, મારી જોડે જ રહેશે.
હા,
જંગલી જેવા લાગે છે.
બહુ વજન છે હો, મેર પડવાનો છે જબરો.
હા હા,
તું અડે ના પાહો, તું ભાગ ના પાડે. મહારાજ આવું લાવો, તું બેવડિયા વચ્ચે બોલે ના.
બધું જ લઈ લેશો, બધું લઈ લેશો.
આવું ગદા લાવો.
મહારાજ લાવો, મહારાજ આવું લાવો.
ઉભો રે ઉભો રે.
પણ
જા.
અલ્યા મોટું તું ના, તું મોટું ના લઈ લેજે.
અલે ચાલુ શું તો.
પણ અમે એક બે મહિના રહીએ પછી પાછું આલવું પડશે બધું.
અરે બધું પાછું આલ દેશે.
તમને વિશ્વાસ ના આવે તો તમે ચાલો યાર, મગજ ના બગાડજો, લીલ ફરો જાઓ ખાઈ જાય
ફરો આમ નામ ફરો.
કરશું ચિત્ર.
પછી યાર
હાલ ના યાર
હા, લો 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 લો,
આપું તો ફાયદો જ છે.
મહારાજ, મહારાજ હાલ દો,
વિશ્વાસ હે ને
વિશ્વાસ હે, લો.
હાલ દો મહારાજ, હાલ દો, હાલ દો
આ ગદા.
મોટું ત્યાં લઈ લીધું.
હા બરોબર છે. તાર ઘેર જ મેલવાનું છે ને.
ના એ નહીં રાગ આવે, તાર મને નાલ દેવું હોય તો નહીં તો હું પાછું હાલ દઉં.
હા લે લે ને, લે ને બાપા, તુંય મોનો એવો નહીં.
હા એમ તું પાછી રે. જો મહારાજ
લે આગળ આય.
હા
આ બધું તમે મને હાલ દીધું છે બરાબર.
હા હા
તું ધોધો ના કરે વેમ પડશે. આ બેવડીઓ તાચો છે ઓધો જ નહીં દેખાતો. પકડે અસલી હોનું.
ઓરિજિનલ.
મહારાજ એ ખુચુર પુચુર ખુચુર પુચુર ના કરશો.
આ મારે લાવો.
હું કોઈ એ હોભરો બરાબર. કેવા લાગે?
જંગલી જેવા લાગે.
હા એમ તો જોઈને લાખા રાગમાં પડે કેવા નાખે.
અરે શેના શેના
ઉભો રે ઉભો. મહારાજ બધી વાત તમારી સાચી છે બરાબર.
હા હા,
આ તમે બધું મને આલી દીધું બરાબર, પણ ઓનમાં એવું છે ને આ બેવડીઓ રહી જાય છે.
અલ્યા બેવડીયો નો આય, ચિત્રગુપ્ત છે મારો.
અલ્યા હું મહારાજ ભૂલી જાઉં છું.
હા,
આ વાનું બગા તું ઉતારી લે બસ.
અલ્યા
બગા ચેવા લાગે, ભવૈયા જેવા લાગે છે.
જંગલી જેવા લાગે છે.
ઓ મહારાજ મારવા થોપરો.
હા
આ તમે આ બધું પહેરીને ફરો ને તો ના મજા આવે.
હા હા
આ તમારો આ જેથરો છે ને જેથરો, અમારી ભાષામાં જેથરો કે હા હા એ જટિયા એ જટા જટા જટા
હા એવું જટિયો.
હા,
એ બધું તમારે છે ને કાપવું પડશે.
યાર.
કપાઈ નાખશું.
કઈ કપાઈ નાખશું જઈને, બીજું શું?
કયા આગળ પણ
તો માથા તારામ કયો છે?
તાર તો ઉજળા ચમન હો ગયે.
વચન વચન વચ્ચે આવા ને આવા ચિત્રગુપ્ત ને બેવડિયા બેવડિયા ભગત નેકાર ખસે. તમે ઉભા રહો, અમે આવીએ છીએ.
અમે આઈ ગયા.
બગા જબરો મેર પડ્યો, જબરો મેર પડ્યો છે, જબરા લૂંટ્યા છે, ટેસ્ટ પડવાની છે.
જા દે જા દે.
ચિત્રગુપ્ત, આ તો ભારે કરી, મુંગટે લઈ ગયા અને ગદાય લઈ ગયા. હવે શું કરીશું?
મહારાજ, એ ગમે એ થાય, ગમે આપણે કરવું પડે, પણ લાખા લીધા વગર આપણે જવાનું નહીં. વાત સમજ્યા તમે?
લાખાને તો લઈ જ જવાનો છે,
લાખાને લઈ જ જવાનો, લાખાને લઈ જવાનો બસ.
પણ હવે શું કરીશું?
બસ કશું નહીં.
ક્યારે આવશે પાછા?